નમસ્કાર, સ્વાગત છે આપનું DTV News પર. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લાના કૃષિ વેપારીઓ માટે અત્યંત મહત્વની ખબર, દાહોદ APMCની ચૂંટણીના તાજા પરિણામો વિશે. આ ચૂંટણીમાં વેપારી વિભાગની ચાર બેઠકો માટેની મતગણતરી APMC ખાતે યોજાઈ, જેમાં ભાજપના ત્રણ અને એક અપક્ષ ઉમેદવાર વિજયી રહ્યા. વેપારી વિભાગમાં કુલ 123 મતદારોમાંથી 121એ કર્યું મતદાન, જે ઉચ્ચ મતદાનની સક્રિયતા દર્શાવે છે. વિજય ઉમેદવારોમાં ભાજપના અગ્રવાલ અજય બાબુલાલા 74 મત, ખંડેલવાલ કૈલાસચંદ્ર મુક્તિલાલ 77 મત અને રાવત બુરહાન મનસુરભાઈ 95 મતનો સમાવેશ થાય છે, જ્યારે અપક્ષ તરીકે રાઠી કમલેશભાઈ માંગીલાલ 99 મતે વિજય થયા, જેઓને ભાજપ તરફથી ટિકિટ ન મળતા અપક્ષ ઉમેદવારી કરી હતી. અન્ય પ્રતિસ્પર્ધીઓમાં શ્રીકાંત શાહને 50 મત અને હુસૈની બાબરાવાલાને 42 મત મળ્યા.
આજ રોજ વેપારી વિભાગમાં APMCમાં ચૂંટણી થઈ. ભાજપ પ્રેરિત ઉમેદવારો અમે વિજયી થયા છે પેનલના અને એમાં અમે સંગઠનના જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ અને સૌ પદાધિકારીઓનો આભાર માનીએ છીએ. અમારા સૌ વેપારી મિત્રોનો, વડીલોનો, અમારા મિત્રોનો અને અમારા સાથી મિત્રોનો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજ રોજ દાહોદ APMCનું આજે જે ચૂંટણી હતી એનું પરિણામ આજે જાહેર થયું છે. એના અંદર આ સૌ વેપારી મિત્રોએ મને જે ભવ્યથી ભવ્ય વિજય જે અપાવ્યો છે અને ફર્સ્ટ નંબર પર આપ જે લાવ્યા છો તે બદલ હું સૌ વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. APMCમાં મારી ચોથી જીત છે અને ચોથી જીતનો ટોટલ શ્રેય તમામ વેપારી મિત્રોને હું આપું છું અને એ લોકોના કોઈ બી પ્રશ્ન હશે અને કોઈ બી કાર્યક્રમ હશે કે કોઈ બી એમનું કામ હશે, એમના હું એમની પડખે ઊભો છું અને કોઈ બી પ્રશ્ન હશે એમનો નિકાલ કરવા માટે એમની જોડે ઊભો છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આ વિજય પછી વેપારીઓને સ્થાનિક લોકોએ વિજેતા ઉમેદવારોને ખુલ્લેઆમ શુભેચ્છા અને શુભકામના પાઠવી. આ પરિણામો દાહોદ APMCના વેપારી વિભાગને નવી ઉર્જા આપશે અને કૃષિ વેપારને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે. અને હવે ખેડૂત વિભાગની મતગણતરી પણ શરૂ થઈ ગઈ છે, જેના પરિણામો જલ્દી જ જાહેર થશે, જે વધુ રસપ્રદ હશે. DTV News તમને આ બધા જ અપડેટ સાથે જોડી રાખશે. વધુ વિગત અને વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.